ઓલપાડ તાલુકાના કીમ ગામે આવેલા ગોમાંસ જીમ દ્વારા તારીખ છવ્વીસ અને સત્તાવીસ જાન્યુઆરી દરમિયાન બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ગોમાંસ ટીમ ઇલેવન અને ગૌરવ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જે ખૂબ જ રોમાંચક બની હતી. અંતે ગોમાંસ ટીમની ટીમે વિજય મેળવ્યો અને ટુર્નામેન્ટની ચેમ્પિયન બની, જ્યારે ગૌરવ ઇલેવન ટીમ રનરઅપ રહી હતી. વ્યક્તિગત પ્રદર્શન બદલ પુરસ્કારો પણ આપવામાં આવ્યા. Best batsman Jay Vasava, best bowler Nikhil Parmar, best fielder Sunny Patel, man of the match Niravbhai રહ્યા હતા. જોકે કિમામલી ખાતે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે દેશભક્તિ અને ફિટનેસનો ઉત્તમ સંદેશ આપતી આ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ વર્ષથી સતત આયોજિત થતી આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીને ફિટનેસ પ્રત્યે જાગૃતિ કરવો અને રમતગમત દ્વારા વ્યસનોથી દૂર રાખવાનો છે. ટુર્નામેન્ટના પ્રથમ દિવસે ધ્વજવંદન કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે કીમ ઉમરાછી ગામના એક્સ આર્મી જવાન આહિર ધર્મેન્દ્રભાઈ ઉપસ્થિત રહ્યા. તેમણે કિમામલી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ગૌરવભેર ધ્વજવંદન કર્યું. દેશની સેવા કરનાર ધર્મેન્દ્રભાઈએ યુવાનોને દેશભક્તિ, શિસ્ત અને શારીરિક ફિટનેસના મહત્વ અંગે પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં ગામના યુવાનો, રમત પ્રેમીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ગોમાંસ જીમના આ પ્રયાસની પ્રશંસા કરી હતી.
હું એક્સ આર્મી આહિર ધર્મેન્દ્ર, અ, ગામ કીમ ઉમરાછી અને ગુમાનભાઈની ટીમ અહીંયા આગળ બે દિવસથી મેચ ચાલતી રહી. ગુમાનભાઈની ટીમ વિજેતા રહી છે, એના બદલ ખૂબ ખૂબ આભાર એમનો. અને અ, જે ટીમ વર્ક જોઈએ એ લોકોનું, બહુ મહેનત કરી એ લોકોએ અને એ મહેનત રંગ લાવી છે. તો એમ જ બધા સ્પોર્ટમાં જે એટલા ઇન્વોલ્વ હતા એ બધા ક્રિકેટરોને મારા તરફથી એક મેસેજ છે કે આવી મહેનત કરતા રહો અને ખૂબ આગળ સ્પોર્ટમાં આગળ વધે એવી મારી શુભકામના છે.
જય હિન્દ. હું સુરેન્દ્રસિંહ ચૌહાણ, ગોમાંસ જીમ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી કિમામલી કાવ્યા ક્રિકેટ ક્લબના ગ્રાઉન્ડ ઉપર ખૂબ સરસ પ્રીમિયર લીગનું આયોજન થઈ રહ્યું છે. દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીએ આયોજન થાય છે. આ વખતે એક અલગ રીતે કે દેશના એક્સ આર્મી મેન એવા ભરતભાઈ આહિર હસ્તક અ, ધ્વજવંદન કરાવ્યા પછી પ્રીમિયર લીગનું શરૂઆત કરવામાં આવી. ગઈકાલથી શરૂઆત થયેલી હતી. ટોટલ આઠ ટીમ હતી આ આખા ટુર્નામેન્ટમાં. આ આઠ ટીમ જબરજસ્ત કોમ્પિટિશનથી રમી, ખૂબ જ ઉત્સાહથી અને મહેનતથી દરેક ટીમે મહેનત કરી અને આજે સત્તાવીસમી જાન્યુઆરીએ સાંજે એની ફાઇનલ પતી છે. એ ફાઇનલમાં એડવોકેટ ઇલેવન, એડવોકેટ ગૌરવ ઇલેવન અને ગોમાંસ જીમ ઇલેવન બે વચ્ચે જબરજસ્ત ટક્કર રહી અને એમાં ગોમાંસ ઇલેવનનો વિજય થયો છે છપ્પન રને. અ, આખું આયોજન ખૂબ જ અ, એકબીજાની અ, સમરસતાથી અને ખેલદિલીથી પૂર્ણ થયું છે. આવું આયોજન આ વિસ્તારમાં કાયમ બનતું રહે અને આ ગોમાંસ જીમ દ્વારા દર છવ્વીસમી જાન્યુઆરીએ આવા નવતર પ્રયોગ થતા રહે એવી શુભેચ્છા સાથે વિરમીએ છે. જય હિન્દ.
Vijay Yadav, R N news, Kim.